નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે Sona Chandi Alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવ જોવા મળશે. તો Sona Chandi Alert યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ ચોવીસ એક બે હજાર પચીસ વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ત્રણસો ચાલીસ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા સત્યાવીસો વીસ, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ચોત્રીસો, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ચોત્રીસ હજાર, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ત્રણ લાખ ચાલીસ હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચૌદ હજાર ચારસો છ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પંદર હજાર બસો અડતાલીસ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ ચુમ્માલીસ હજાર સાહીઠ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચૌદ લાખ ચાલીસ હજાર છસો રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પંદર હજાર સાતસો સોળ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પચીસ હજાર સાતસો અઠ્યાવીસ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ સત્તાવન હજાર એકસો સાહીઠ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પંદર લાખ એકોતેર હજાર છસો રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં અઢાર કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર હજાર સાતસો સિત્યાસી, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચોરાણું હજાર બસો છન્નું, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ સત્તર હજાર આઠસો સિત્તેર, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ ઇઠ્યોતેર હજાર સાતસો રહ્યો છે. આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સર્વને મારું આ કાર્ય પસંદ આવ્યું હોય તો Sona Chandi Alert ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.